સદગુરુ ભગવાન કી જય. વૈકુંઠભાઈ ગાંગજીભાઈ કટારિયા તરફથી પણ
યસ યશવી કે પુરસ્કાર મળ્યો. તાળીઓ આઉં ચા જાહેરાત કરી આપો, તાળીઓ જરાક વધારે વિશેષ હો. હાથીએ નક્ષત્ર में વરસાદ પે એડો તાળીએ જો વરસાદ. યસ યશવી જા દાદા વૈકુંઠભાઈ ગાંગજીભાઈ કટારિયા તરફથી પણ યશવી કે પુરસ્કાર મળ્યો. એની ખુશાલી में એક ઉષા રાધા સ્કોલરશીપ એકતાલીસો રૂપિયા અને વસંતભાઈ જા મિત્ર એની જે પારિવારિક મિત્ર એના ટ્રસ્ટી શ્રી કાનજીભાઈ ખીમજીભાઈ દામા તરફથી પણ યશવી કે પુરસ્કાર મળ્યો. એની ખુશાલી में हिकिड़ी ઉષા રાધા સ્કોલરશીપ એકતાલીસો રૂપિયા અને વૈકુંઠભાઈ જા પરમ મિત્ર વૈકુંઠભાઈ જો પડ્યો બોલ પણ ઝીલી હતા એડા બુધિયાભાઈ મંગલદાસ હરવરા તરફથી પણ યશવી કે પુરસ્કાર મળ્યો. છે ખુશાલી में એકડી ઉષા રાધા સ્કોલરશીપ એકતાલીસો રૂપિયા પંચ સ્કોલરશીપ જો તાળીઓ વજાઈ જોઈ. જય હો, ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ.
સદગુરુ ભગવાન કી જય. થોડો જોમ અને જુસ્સો એ કાર્યક્રમ ચાલુ થયો ત્યારથી કરે અને એનટાણ સુધી ધીમે ધીમે વધ્યો અને મૂકે લગે તો કે જ્ઞાતિ ગૌરવ અને ડિગ્રી સર્ટિફિકેટ જડે પા ઇનામ ડીબો તડે એ જુસ્સો અڃા વધે વારો આય. તકડી વાર જોરથી પાંજે સદગુરુ ભગવાનજી જય બોલાયને જુસ્સો વધાયું. બોલો સદગુરુ ભગવાન કી. લગભગ એન સાઈડનો અવાજ ન આવ્યો એટલે બોલાયજી જય પાછી મીણી ગયા, પણ એન સાઈડ જો અવાજ વધારે છે એન ટાઈપથી જય બોલાઈ જા. બોલો સદગુરુ ભગવાન કી. હાણે હાણે લગભગ મીણી બાજુ અવાજ અચી ગયો. અજેન પાંજે વિશેષ કાર્યક્રમ में પાંજા ટ્રસ્ટી વડીલ, ટ્રસ્ટ બોર્ડ જા પ્રમુખ લક્ષ્મીદાસભાઈ, સૌ ટ્રસ્ટીગણ, સૌ કારોબારી કમિટી જા સભ્ય, ઇનામ વિતરણ સમિતિ, સ્કૂલ સમિતિ, સ્કૂલ જા શિક્ષકગણ, સૌ વિદ્યાર્થી અને સૌ વાલી, આ મણી કે વંદન કરે અને મુજી ગાલ કે હજ પણ આ ટૂંકાણ મેં જ રજૂ કરીંદો. કાલ કરતાં જરા લંબી થીંદી પણ સહન કરે કે જા કે સમાજ સમાજ જો પાયો રખે મેં અચે, આયોજન કરે મેં અચે, એનો ઉદ્દેશ્ય કરવે. ઉદ્દેશ્ય ઈ વે કે સમાજ કે સુવિધા પૂરી પાડે, સમાજ કે જરૂરિયાત જી વસ્તુ ઉનજી અંદર સહકાર પૂરો પાડે અને ત્રઈ વસ્તુ સૌથી મહત્વજી અચે ઈ સમાજજી પ્રગતિ કહેડી રીતે થઈએ એન જા આયોજન કરે. પ્રયત્ન કરતો રહે, પ્રયત્ન કદાચ મેળે સફળ ન થઈએ પણ દો પ્રયત્ન કર્યો તો એમાંનું ચાર સફળ પણ થીંદા વે અને એનજી એન ચાર પ્રયત્ન એ સફળતાથી ઘણીવાર સમાજ ખૂબ અગિયા વધી વેંદો વે. એડે જ એકડે પ્રયત્ન એ ભાગરૂપે પા હી સત્કાર સમારંભ દર વર્ષે યોજ્યું હતા અને દાસભાઈ જો પરિવાર જો સ્થાપિત દાતા आहे એટલે એની કે વિશેષ અભિનંદન કે આજથી વર્ષો પહેલાં એની કે એ સમજ આવી કે શિક્ષણથી સમાજ જી પ્રગતિ થીંદી અને એનું વસ્તુ જા સ્થાપિત દાતા પણ બને અને તેનીથી કદાચ એ ઝંડો ખણીને નીકળ્યા કે શિક્ષણ મેં પ્રગતિ કેડી રીતે કરીને. બહુ ઓપ્શન નહીં, પ્રગતિ બ રીતે થઈએ. આર્થિક પ્રગતિ લા કરે, ધાર્મિક અને એ મેળે વસ્તુ પાઈ પ્રગતિ મેં અચે, સંસ્કાર અચે ઉમેળે જરૂરી અહીં, પણ આર્થિક પ્રગતિ જા રસ્તા કોર તો એનમેં બ રસ્તા અહીં. हिकिड़ो માણહू શિક્ષિત થઈ વઞે, સારી જગ્યા તે પહોંચી વઞે, સારી નોકરી કરે અને એ पंहिंजे પરિવાર કે તારે ગને ડૉક્ટર બને, એન્જિનિયર બને, પાયલટ બને, અહિડા ઘણે મેળે આયામ કે મેળે કરે ને पंहिंजे પરિવાર કે એ તારે ગને हिकिड़ो પરિવાર जी મજૂરી કરીંદો અને મજૂરી માનું બહાર અચી અને સુખી સંપન્ન પરિવાર થઈ અને સમાજ જો ભાગ બને, એન પ્રકારે हिकिड़ी પ્રગતિ થઈ શકે. ॿई પ્રગતિ એટલે કે આર્થિક રીતે ॿई પ્રગતિ कीअं थिए त पंहिंजा ધંધા વિકસે અहिड़ी રીતે. અમુક છોકરા કદાચ ભણે में નબળા હૂંદા પણ ભણતર જરૂરી आहे. એ કદાચ પાંત્રીસ ટકા, ચાલીસ ટકા, પિસ્તાલીસ ટકા, પંજાહ ટકા ગંદો ગંદો એ ગ્રેજ્યુએશન પૂરો કરે અથવા અલગ અલગ પ્રકાર જા કોર્સ થિયન था. કોઈ ડિપ્લોમા કરે, કોઈ આઉં ઘણી વાર ॻાલ્हि કયો અહીંયા ધારો કે એસએસઆઈ કરે ને हिकिड़ो એસઆઈ કરે ને કોર્સ थिए थो, જે पंहिंजे વિસ્તાર में સફાઈ કામદાર વે એની જે અધિકારી તરીકે ઇનકે નોકરી મિલે, એન કોર્સ કે જોડે વાળા વિદ્યાર્થી હાણે વધ્યા અહીં છેલ્લે બ વરે में, નકા કોઈ ખબર ન હોય કે અહિड़ો કોઈ કોર્સ थिए थो. ફાયર ફાઇટર ફાયર ફાઇટર બની વઞે એટલે એન્ટાણા ગુજરાત में નોકરી એલા કરે સતત માણહू જજુમે જ તા કે ફાયર ફાઇટર મિલે એટલે કોઈ પણ કંપની ખણી કે નથી, એન્ટાણા કંપનીએ કે જરૂર આહે. हिकिड़ो પર્યાવરણ અધિકારી જો કોર્સ थिए थो, જે કોર્સ કરે વાળા બહુ ઓછા આહિનિ, ई કોર્સ કરે કે ને ઉનકે સીધે સીધો જીપીસીબી में નોકરી મિલે थी. મહાનગરપાલિકા કે વર્ષો થયા પર્યાવરણ અધિકારી જરૂર आहे, પણ એનકે કોઈ કેન્ડિડેટ નતો મિલે. કોલાક જેટલા કેન્ડિડેટ બને તા હું સારી જગ્યા તે હલ્યા તા વઞે. એન સિવાય જી ॻાલ્हि કે હાણે ધંધે જો વિકાસ कीअं थिए? કદાચ ભણી ન સઘ્યો છોકરો તો ધંધે જો વિકાસ કहिड़ी રીતે થીંદો? આવો આશીષભાઈ પધારો. पंहिंजा ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ जा નેતા અહિड़ा આશીષભાઈ જોશી पंहिंजी વિચ में ઉપસ્થિત અહિનિ त इन जी હાજરી जी નોંધ गिनूं था. त ॿियो रस्तो आहे આવડત. આવડત કहिड़ी રીતે અચી ईंदी? આવડત લાइ करे उन વિષય खे સિખણો પવંદો.
પાણ અટાણ સુધી કોર શીખ્યા? બ્રાસ પાર્ટ, રેશનિંગ જો ધંધો, બારદાન જો ધંધો, શાકભાજી જો ધંધો, અहिड़ा ગણ્યા ગાંઠિયા પાંડિયા અમુક ધંધા આહિનિ જંહિંખે પાણ સિખ્યા આહિयूं અને ઉન ધંધેથી પાંજે અમુક વર્ગ જી પ્રગતિ થઈ आहे. त હાણે ઈ આવડત ગિનેલા કોર કરીણું? આવડત ગિનેલા કરે આઉં વારે વારે ઈ ॻાલ્हि કયો અહિયાં કે આજે છોકરે કે કેॾાય પણ નોકરી તે હલાયો, એ નોકરી કરીંદો ભલે ઇનકે પગાર ન ॾે, મેણે ખાલી વાપરેલા ॾે, ॿ હજાર પગાર ॾીંદો, पंज હજાર પગાર ॾીંદો, પગાર કે ન નેર્યો, ઇનકે નોકરી તે હલાયો, ઇન में નવે ધંધે जी આવડત અચીંદી. દાસભાઈ જहिड़ा વૈકુંઠભાઈ જहिड़ा पंहिंजा કરોડોપતિ जी મિળે સેઠ ई ઇનકે સહકાર ॾींदा, इन भेगा पार्टनर बनंदा, इन भेगो ई धंधो करे गिनंदा, इंडिया रुपया नहीं तो कोर थियो, आवड़त आहे न। उन फिल्म में कहावत है, काबिल बनो कामयाबी अपने आप आपके पीछे आएगी। तो काबिल बने जो ॿियो रस्तो, शिक्षण पोइ जो रस्तो आहे આવડત, અને આવડત अहिड़ी रीते अचींदी। Bharatiya Janata party ward number ચૌદ जा कॉर्पोरेटर જીતેશભાઈ સિંગાડા અને એની સાથે પ્રમુખ શ્રી નાનજીભાઈ, મહામંત્રી મોહનભાઈ, ભોલાભાઈ, મેપાભાઈ એ મેળે પણ ઉપસ્થિત થઈ, એની જે હાજરી જી પણ પા નોંધ ગેનું. હિંમતભાઈ એની કે થોડી બેઠક વ્યવસ્થા ડેરાયો. તો પાછા પા પાંજે મુદ્દે તે અચૂં કે ઈ આવડત હેડી રીતે અચીંદી અને એના આવડતથી પણ સમાજ જી ખૂબ પ્રગતિ થઈ શકતી. અहिड़ा કેટલા મેળે દાખલા પાંજી સામે. ધારો કે પાંજા ભાનુ ઓટો પાર્ટ વાળા, કોઈની જે પરિવારમાં એડા હાજર હૂંદો, ઓટો પાર્ટ જો ધંધો કેડાય પાંજે સમાજ में ન હો, પાંકે આયો ન તે, પણ વિનોદભાઈ કે ઈ સોજ્યો કેડાકનું શીખ્યા અને ઓટો પાર્ટ જો ધંધો કયો તો પિંજો પરિવાર તો ઠીક આય, પિંજે ભાજો પરિવાર પણ અને એન સાથે સાથે પાંજે દીપક જ્યુસ વાળે જો પરિવાર પણ, માવજીભાઈ જો પરિવાર પણ એન में જોડાઈ ગયો. તો આજ લગભગ ઈ બ પરિવાર માલિક થઈને વેઠા ને એની ભેગા બે કેટલાક પાંજે સમાજ જા વ્યક્તિ નોકરી કરી હતા ઉની કે પણ વેલ સેટ કરે છો કે અहिड़ा ઘણે દાખલા મિલે. ઈ એકડો દાખલો આઉં ॾिनो અહીંયા, પણ અहिड़ा ઘણે દાખલા આહિનિ કે जी કંઈક નવો શીખી આયા અને ઉનકે એપ્લાય કયું અને આવડત કે કેડાક ઉમેર્યું તો પાંજે સમાજ જી પ્રગતિ થઈ આય અને એને જ પ્રકારે સમાજ જી આર્થિક પ્રગતિ થઈએ એના કરે પણ પાંકે વિચારે જો આય. પણ ભણતર કદાચ ઓછા ટકા અચે તો પણ ખૂબ જરૂરી આય. એટલે કે જેન છોકરે કે જીઅં આઉં કાલ ॻાલ્हि કયો કે ઓછા ટકા અચે તા તો ઉનકે ઘર में મેણા ટોણા ન મારી જા, ઉનકે પણ હથ ફેરો રખજા, ઉનકે પણ પ્રોત્સાહન ॾીજા કે ઉનકે ચાલીસ ટકા આયા આહિનિ તો पंजाह कीअं અચે, पंजाह આયા આહિનિ તો સાઠ कीअं અચે, સાઠ માનું એંસી તે कीअं પહોંચે. એન પ્રકાર જો પાણ પ્રયત્ન કરીબો તો સો ટકા ઈ છોકરો પણ કેડાક ને કેડાક पंहिंजी લાઈફ સેટ કરે में પુઠિયા ન રહંદો. અને મૂંખે હેર જ વીચાર આયો આય સુરેશભાઈ, એટલે સમિતિ વટે ઈ ॻાલ્हि આઉં રજૂ કરિયાં તો. પાંજા ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન સોઢા પાંજી વિચ में ઉપસ્થિત આહિનિ, इन जी હાજરી जी પણ પાણ નોંધ ગેનું. મૂંખે હેર જ વીચાર આયો એટલે આઉં સમિતિ વટે અને કમિટી વટે અને ટ્રસ્ટ બોર્ડ વટે હિકડી રજૂઆત કરિયાં તો કે પા ઇનામ વિતરણ રખૂં તા, તેજસ્વી છાત્ર સન્માન પાંજો આયોજન થીએ તો ઈ આયોજન ટકાવારી જે આધારે થીએ તો, જંહિંખે પાંજો હિકड़ો ક્રાઇટેરિયા વે સિત્તેર ટકા, સાઠ ટકા કે એંસી ટકે થી મથે જંહિંખે જંહિંખે પર્સન્ટેજ મિલે આહિનિ ઉની खे પાણ એડાનું ઇનામ ॾिबો. हिकिड़ो इन में વિશેષ ઇનામ પાણ ચાલુ કર્યું. જી છોકરો, હી મુંહિંજો સજેશન आहे, એપ્લાય કરીણું સમિતિ જો કમ आहे, સમિતિ કે તે વીચારે જો आहे અને યોગ્ય લગે તો એપ્લાય કરે જો आहे. અहिड़ો આઉં જાહેર નથો કરિયાં કે હી પાણ કરીબો જ, પણ હિકड़ો સજેશન આઉં સમિતિ खे ॾियां थो કે અગર જો કોઈ છોકરો એક્ઝામ્પલ તરીકે નવમે ધોરણ में પિસ્તાલીસ ટકા ગેડે ને અને અગર જો ઈ દસમે में પાસઠ ટકા એટલે કે વીહ ટકા જો વધારો હિકड़ે જ વરે में અગર જો કોઈ છોકરો વીહ ટકે જો વધારો કરે તો તો એન ટાઈપ જે છોકરે કે અહીં અલગ સ્ટેજ ॾેई, हिन સ્ટેજ તે પણ અલગ સમયે અને હિકड़ा વિશેષ ઇનામ ॾેई અને એની છોકરે કે જો પ્રોત્સાહન પાણ ॾिबो તો એની છોકરે કે પણ ધગસ અચીંદી અને વધારે મહેનત કરીંદા. કદાચ કોઈ છોકરે કે ઈં લગે તો કે આઉં પિચ્યાસી ટકા ગિની સઘાં નહીં, નેવું ટકા ગિની સઘાં નહીં, પણ મૂંખે પાંત્રીહ આયા આહિનિ અને આઉં પંચાવન તે પુॼી સઘાં અઈયાં, તો ઈ પણ પાંજી પ્રગતિ થીંદી. એટલે આમ સજેસ્ટ કરિયાં તો જો શક્ય વે તો આવતે વરેથી અહિड़ો પણ હિકड़ો વિશેષ ઇનામ પાડા ખણી અચૂં અहिड़ी વિનંતી. અસ્તુ, સદગુરુ ભગવાન કી જય.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ શ્રી મનીષભાઈ પંજી વાત રજૂ કયો.